નમસ્કાર સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. સમગ્ર બહુજન સમાજ, આંબેડકરવાદીઓ, બૌદ્ધિસ્ટો અને પરિવર્તનમાં માનનારા તમામ લોકોને, જેને જેને આ વિડીયો હું મોકલી રહ્યો છું એને મારી વિનમ્ર અપીલ છે કે આ વિડીયોને એકવાર પૂરેપૂરો જોજો. ત્યાર પછી આ વિડીયોમાં મેં તમને જે જાણકારી આપી છે, જે તમને રિક્વેસ્ટ કરી છે, જે વિનંતી કરી છે, તેના પ્રત્યુત્તરમાં મને જવાબ ચોક્કસપણે આપજો. સાથીઓ, આપણો બહુજન સમાજ આર્થિક રીતે ખૂબ જ કમજોર છે અને એના કારણે જ બહુજન સમાજ પાછળ છે. પાછળ દરેક રીતે પાછળ છે. સામાજિક પછાત છે, આર્થિક પછાત છે, શૈક્ષણિક પછાત છે અને ધાર્મિક પણ પછાત છે. તો આ તમામ મુસીબતોનો ઉપાય આપણે શોધવો પડશે, કારણ કે મુસીબત આપણી છે, તેની દવા પણ આપણે શોધવી પડશે. ના હમ નસી સે નિકલેગા, ના હમ સફર સે નિકલેગા, હમારે પાંવ કા કાંટા સિર્ફ હમી સે નિકલેગા. હું Naresh Pragnasurya, ઉપાધ્યક્ષ ભીમ આર્મી, વડોદરા જિલ્લો. છેલ્લા 10 વર્ષથી સામાજિક પ્રવૃત્તિમાં કાર્યરત છું. ઘણા લોકો મને ઓળખતા પણ હશે અને સામાજિક પ્રવૃત્તિ કરવામાં શું શું તકલીફો આવે છે, બહુજન સમાજના લોકો સામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોને કેવા જવાબો આપે છે, એ તમામ વસ્તુનો મને અનુભવ છે. પરંતુ હું એ લોકોને જવાબદાર નથી ગણતો જે લોકો આર્થિક રીતે કમજોર છે અને કોઈ સામાજિક વ્યક્તિ દરેક પ્રસંગે જ્યારે પ્રસંગ કરવા માટે રૂપિયાની જ માગણી કરતો હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ નારાજ થાય. નારાજગીનું કારણ એની કમાણી હોય છે. કમાણી બહુ મર્યાદિત હોય છે અને ખર્ચાઓ વધારે હોય છે. હંમેશા વ્યક્તિ આર્થિક સંકળામણમાં હોય ત્યારે એક પણ રૂપિયો વધતો ના હોય તો સામાજિક કાર્ય માટે ફંડ આપવો એના માટે મુશ્કેલ બની જાય છે. આવી તમામ પ્રકારની સમસ્યાના નિરાકરણ માટે મેં એક સુંદર માર્ગ શોધી કાઢ્યો છે. આ જે હું વાત કરવા જઈ રહ્યો છું, મને ખબર છે દરેક વ્યક્તિના માઇન્ડમાં આ વિચાર એકવાર ચોક્કસ આવ્યો હશે, પરંતુ કોઈ એક વ્યક્તિ કોઈ પણ કાર્યને પાર પાડી શકે નહીં. એટલા માટે આવા કાર્યો કરવા માટે વધારે સમૂહની જરૂર હોય છે, સંગઠનની જરૂર હોય છે, કારણ કે સંગઠનમાં જ ભરપૂર શક્તિ સમાયેલી છે.
વધારે વ્યક્તિઓ ભેગા થઈને મોટામાં મોટા કાર્યો પણ કરી શકતા હોય છે. આ પણ એક એવું જ કામ છે જે આપણે બધાએ ભેગા મળીને કરવાનું છે. તો સૌ પ્રથમ તો આપણે આપણી આર્થિક સદ્ધરતા લાવવા માટે એ માત્ર ને માત્ર બહુજન સમાજના હિત માટે આપણે એક પરિવર્તન સુપર સ્ટોર નામની જનરલ સ્ટોર કરજણમાં ખોલવા જઈ રહ્યા છીએ. આ તમામ લોકોને મારી વિનમ્ર અપીલ છે કે તમે તમારા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, અનાજ, કરિયાણું અને ઘરવખરી જે દર મહિને તમે લાવી લાવીને ખાઓ છો અને વાપરો છો, એ તમારે હવે જેને તમે ઓળખતા નથી એવી દુકાનેથી નથી લેવાની. એ તમારે હવે પરિવર્તન સુપર સ્ટોર નામની જે આપણે દુકાન કરજણમાંથી ખોલીશું એમાંથી લેવાનો આગ્રહ રાખો. એનું પરિણામ શું આવશે? પરિવર્તન સુપર સ્ટોર એ હું સંગઠનના ફાયદા માટે, સમાજના ફાયદા માટે જ ખોલવાનો છું. પરિવર્તન સુપર સ્ટોરમાંથી જે પણ નાણાંની કમાણી થશે એ તમામ નાણાં સમાજના હિત માટે વપરાશે અને તમારા ગજા ઉપર સમાજના હિત માટે વાપરવાના પૈસાનો બોજ પણ નહીં આવે. માત્ર ને માત્ર તમે તમારી દુકાન બદલીને સંગઠનને શરૂ કરેલી દુકાનમાં તમે સામાન ખરીદશો તો સંગઠનને સીધો ફાયદો કરી શકશો. પરિવર્તન સુપર સ્ટોર જે આપણે ખોલવાના છે એમાં શરૂઆતમાં તો એક વોટ્સઅપ ગ્રુપ બનાવીશું અને તમારે એ ગ્રુપમાં જોડાઈ અને તમારે જે ચીજ વસ્તુઓ જોઈએ છે એનો તમારે એક કાગળમાં લખી અને ફોટો પાડીને મેસેજ કરવાનો છે. નીચે તમારું નામ અને એડ્રેસ લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે. ત્યાર પછી આપણો એક છોકરો એ તમામ વસ્તુનું પેકિંગ કરી અને તમારા ઘર સુધી પહોંચાડશે, એટલે કે હોમ ડિલિવરી આપશે. અને જ્યારે હોમ ડિલિવરી આપવા આવશે ત્યારે જ તમારે એ બિલ જોઈ અને તમારે એના રૂપિયા ચૂકવવાના રહેશે. બીજું કે 3-4 મહિનામાં સફળતાપૂર્વક આપણે જો 200-300 સભ્યોને જોડી લઈશું આમાં, તો ત્યાર પછી આપણે એક સાહસ વધારી શકીશું અને આપણી એક પ્લે સ્ટોરમાં એપ્લિકેશન ચાલુ કરાવીશું. ત્યાર પછી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે અને એમાં તમારે જે ચીજ વસ્તુ જોઈતી હશે એ તમામના ફોટા, પેકિંગની ડિટેલ અને ભાવની ડિટેલ રહેશે. તમારે એમાંથી એડ કરી અને ટોટલ કરી અને તમામનું બિલ સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી પણ તમને હોમ ડિલિવરી મળશે. અને જો તમે ઓનલાઈન પેમેન્ટ કરવા માગતા હોય તો એ પણ સુવિધા એમાં આપણે રાખીશું. હવે કેટલો ફાયદો થશે આનાથી એની હું તમને સમજણ આપું. આપણે કોઈ પણ વસ્તુ ખરીદતા હોઈએ તો હંમેશા 15%, 10થી 15% એમાં કમિશન હોય છે રિટેલરનું. એ જે રિટેલરનું કમિશન હશે એ બચશે આપણે અને એ જ આપણા સમાજ માટે વપરાશે. માની લો કે કોઈ વ્યક્તિ 3000નું સામાન મહિનામાં એકવાર ખરીદે છે તો ઓછામાં ઓછા 300થી 450 રૂપિયા એ સમાજને ડોનેટ કરશે. જે બીજી જગ્યાએથી ખરીદશે તો એ પૈસા એ દુકાનદારની જેબમાં જશે, એના ગજામાં જશે, સમાજને એનાથી કોઈ ફાયદો નહીં થાય. પણ જો સામાજિક પરિવર્તનમાં માનવાવાળો વ્યક્તિ આપણી પરિવર્તન સુપર સ્ટોર પસંદ કરશે ને એનો સભ્ય બની અને સામાન ખરીદશે તો ચોક્કસપણે એ 300થી 450 રૂપિયા સમાજના હિત માટે વપરાશે. આવું જ આપણે સભ્યોની સંખ્યા વધારીશું તો તમામ પ્રકારનું દુકાનનું ભાડું, ડિલિવરી ચાર્જ, પેકિંગ માટે આપણે જે માણસ વાપરીશું એનો ખર્ચો, ડિલિવરી માટે આપણે ડિલિવરી બોય વાપરીશું એનો ખર્ચો, આ તમામ ખર્ચાઓ બાદ કરતાં પણ ઘણા રૂપિયા વધશે જે સમાજના કામ માટે વપરાશે. હવે બીજી એક વાત કે આ રૂપિયાથી આપણે શું સામાજિક કાર્યો કરવાના છે તેની વિગત તમને આપી દઉં. તો સૌ પ્રથમ તો મારે કરજણ તાલુકા લેવલે એક એડવોકેટ કક્ષાનો વ્યક્તિ સમાજ સેવક તરીકે નિમણૂક કરવી છે, જે કરજણ તાલુકા આજુબાજુના ગામડાઓનો અને કરજણ શહેરનાથી જે નાગરિકો આવશે એમને કાયદાકીય મદદરૂપ થશે. પોલીસ સ્ટેશન, કોર્ટ, કચેરી, મામલતદાર જેવી સંસ્થાઓમાં જે લોકોને થોડી ઓછી સમજણ પડે છે એવા લોકોને મદદરૂપ થશે, કાનૂની સલાહ આપશે, પોલીસ સ્ટેશનમાં સલાહ સૂચન કરશે, એમને સહયોગ આપશે. આવા તમામ પ્રકારના એ સમાજસેવક કામ કરશે. એને આપણે એક શરૂઆતમાં થોડું ઓછું સેલેરી આપીશું. જેમ જેમ આપણી પ્રગતિ થશે એમ આપણે માણસોની સંખ્યા વધારીશું, સમાજસેવકોની સંખ્યા વધારીશું, યા તો પછી સેલેરીમાં થોડો વધારો કરી અને જવાબદારીનો ભાર એને વધારે આપીશું. બીજી એક વાત, ગરીબ કોઈ પણ સમાજના ગરીબ વર્ગમાંથી આવતા બાળકને આપણે આર્થિક મદદ કરીશું. એને ભણવા માટે ચોપડા, કપડાં, school bag, pen, pencil, rubber આવી ચીજ વસ્તુઓમાં મદદ કરીશું.
ત્રીજી વાત કે સમાજના ટેલેન્ટેડ લોકો જેની પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર કરવાની ક્ષમતા છે પરંતુ આર્થિક નબળાઈના કારણે કરી શકતો નથી, એને આપણે આર્થિક મદદ કરીશું અને એ પૈસાનું આપણે કોઈ પણ પ્રકારનું વ્યાજ નહીં લઈએ અને હપ્તાથી પૈસા પાછા લઈશું. ચોથી વાત, બહુજન સમાજના મહાપુરુષો તથાગત ગૌતમ બુદ્ધ, પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્યવર કાંશીરામ સાહેબ, બિરસા મુંડા અને આવા જે મહાપુરુષો બીજા ઘણા બધા છે, એમની જન્મજયંતિ, એમનું પરિનિર્વાણ દિવસ તથા આદિવાસી દિવસ, મહિલા દિવસ, સંકલ્પ દિવસ, સંવિધાન દિવસ, આવા દિવસોની જે ઉજવણી કરવાની છે એ ઉજવણીમાં પણ આપણે આ જ બચતમાંથી ઉપયોગ કરી શકીશું અને તમામ પ્રકારના પ્રોગ્રામો સારી રીતે કરીશું. અને આ પ્રોગ્રામો કરવા માટે આપણે સમાજ પાસે એક પણ રૂપિયો માગવાની જરૂરિયાત ઊભી નહીં થાય. તો વધારે વિગતો માટે તમે મને સ્ક્રીન પર જે દેખાય છે એ નંબર પર સંપર્ક કરી શકો. હું બાકીની જે કંઈ તમને માહિતીની જરૂર હશે એ ચોક્કસપણે આપીશ. તમામ બહુજન સમાજને મારી વિનમ્ર અપીલ છે કે આ કાર્યમાં મને ચોક્કસ તમે બધા મદદ કરશો એવી આશા અને અપેક્ષા સાથે જય ભીમ, નમો બુદ્ધાય.